Everyone, Hare Krishna, good morning, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:30 અને હું સરસ મજાની રેડી થઈને નીકળી ગઈ છું રીલ્સ માટે. એટલે જો કે નિકેશ મને ઉતારી દેશે, એના પછી મારે કન્ટિન્યુ કરવાનું છે. અને આજનો દિવસ ખરેખર એટલો બિઝી છે ને, કેમ કે આજે મારા છે ને 5 રીલ છે, પ્લસ મને હાથમાં દુખે પણ છે, આવતીકાલે બતાવવા જવાનું છે. એટલે ફટાફટ જે થોડું ઘણું અંદરના રૂમમાં ક્લીન કરવાનું હતું એ બધું પતાવીને નીકળી ગઈ છું. તો નિશિવને છે ને કાલે થોડી તબિયત પણ ઠીક નથી, because એને છે ને ફૂલ નાઇટ તાવ ને એવું રહ્યું છે. સવારે ચેકઅપ માટે ગયા, ઇન્ફેક્શન કીધું ડૉક્ટરે કે 1-2 દિવસમાં એને સારું થઈ જશે, 2 દિવસમાં સારું ના થાય તો પછી તમારે ફરી બતાવવા આવવું પડશે. બાકી અત્યારે ઘણું સારું છે. હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ morning.
જય શ્રી Krishna, good morning.
હમણાંથી તો નવરા જ નહીં પડતા નહીં આપણે.
Busy busy busy, yes.
અને આજે તો મારો બહુ બહુ જ હાલત ખરાબ થઈ.
Khushi બી બિઝી શેડ્યુલમાં ચાલે છે, મારું બી બિઝી શેડ્યુલમાં ચાલે છે.
યસ, એટલે વ્લોગ શૂટ નથી થતો.
અને સાંજે તો હમણાંથી મને વાગી જાય છે આવતા આવતા 6 6 7 7 વાગી જાય છે.
યસ, બહુ જ લેટ થઈ જાય છે, મતલબ જો કે રેગ્યુલર કરતાં લેટ થઈ રહ્યું છે એટલે એવું લાગે છે.
રેગ્યુલર કરતા લેટ થાય છે, હા.
બટ અત્યારે હમણાં કામનો લોડ થોડો વધારે છે બંનેને, બરાબર ને?
ખેંચી લઈએ ને કામ થોડું.
મહેનત તો કરવી જ પડશે ને.
યસ.
સો બસ ગાઈઝ, જઈ રહ્યા છે અને આજે બી એવું છે, આવતીકાલે મારે જવાનું છે દવાખાને બતાવવા માટે અને કાલે રીલ્સ પણ છે. તો સન્ડે સુધી તો પેક છે, કેમ કે પછી કેવું થશે, રક્ષાબંધન જેમ નજીક આવશે ને એમ અમુક લોકો કરાવે, અમુક લોકો ના કરાવે, એટલે પછી એના પછી તો કદાચ ઓછું થઈ જશે. શાનો અવાજ આવ્યો? એ
એ જાદુ થયો આ તો.
ઓકે, સો જોઈએ છે હવે આજે કેવી રીતનું રહે છે, શું છે શું નહીં, તમારી સાથે શેર કરવાનું છે એટલે જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો કે ભાઈ ક્યાં ક્યાં જઈએ છે અને જે જગ્યાએ બતાવવા જેવું હશે ને એ પણ હું તમને બતાવીશ કે આ જગ્યાએથી તમે વસ્તુ પરચેસ કરો એવી રીતે. સો બસ ચલો નીકળીએ. અમને ઉતારવી, મને ઉતારવી પડશે ને.
નીકળીએ, મારે થોડુંક કામ છે.
ઓકે, તમે પતાવી દો.
મારે થોડુંક કામ છે, ત્યાં સુધી તું કન્ટિન્યુ કર, ઓકે?
ઓકે ગાઈઝ, બે રીલ અમે લોકોએ શૂટ કરી છે. હેલો હેતલબેન. હેલો. બે રીલ શૂટ કરી છે અને અમે લોકો આવ્યા છે અર્ચના ભાભીના ઘરે. જો કે જસ્ટ એમની સાથે મારા વિડીયો કોલમાં વાત થઈ તો મેં એમને ના પાડી. મેં કીધું હું આજે નહીં આવું, because જો કે હું વસ્ત્ર લાવું ને તેમના ઘરે આંટો મારું છું, બટ આજે મેં ના પાડી હતી. પણ જો એમના મારા નસીબ હશે એમને મળવાનું, બરાબર. તો એક ભાઈ છે ને, એમણે મને એવું કીધું કે મેડમ 5 વાગ્યાનું રાખો ને, હું અત્યારે એક કામથી એક જગ્યાએ નીકળું છું. મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો. તો પછી અમે લોકો આવી ગયા લોહી પીવા, બરાબર ભાભીનું. હાય, સીડીઓ ચડી ગઈ, હારથી ઉપર નહીં પહોંચી ગયા. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈબંધ, જય શ્રી કૃષ્ણ.
નિશુલ લઈને આવ્યો.
તુમને પુકારા ઓર હમ ચલે. આ રેસીપી વેસીપી બનાવી લાગે છે ને.
Thank you, thank you. Recipe ના, હવે ઉઠીને બનાવ.
જો હું ઘરે જ જવા નીકળતી હતી અને ત્યાં પેલા ભાઈનો ફોન આવ્યો, તેમણે ત્યાં જવાનું હતું ને, અહીંયાથી ડાયરેક્ટ કે 5 વાગે આવો ને બેન, હું એક કામથી નીકળું છું. મેં કીધું સારું તો હેડો આંટો મારતા આવે.
સારું લે, અમારે તો દેરાણી મળવાનું થઈ ગયું ને.
તો આબુનો થાક ઉતર્યો. હેલો જસી માસી, કેવી લાગી મમ્મીની ગિફ્ટ જોઈ?
બસ મસ્ત લાગી હો, મસ્ત લાગી.
મસ્ત છે ને? તો બાકી
એ વારે ખુશીથી રહો બે, બસ બીજું કશું આપણે ના જોઈએ.
હાસ તો
તમે ખુશ તો અમે ખુશ.
હા, એ છે. કઈ સરસ મજાના સાત ધાનના વડા છે. અમારા મમ્મીના બી મમ્મીની રેસીપી છે, બરાબર ને?
હા બરાબર.
સુશીલાબાની રેસીપી છે, બરાબર.
હા, સુશલાબાની.
ટ્રાય કરીએ.
અમે નાના હતા ને તમે બહુ કરતા સાતમને દાડે.
બરાબર. એ મમ્મીને તો નહીં આવડતા, પણ મમ્મી કહે કે હું બહુ નાની હતી ત્યારે
લગભગ એનો જન્મ નહીં થયો હોય તો બનાયા.
ત્યારે બનાવતા હતા.
એટલે હું જ નાની હતી ને હાવ,
અચ્છા, બરાબર. તો તમને રેસીપી સારી યાદ રહી ગઈ છે, એ સારું.
પણ યાદ રહી ગઈ હતી મને કે આવી રીતે બા બનાવતા હતા. કેમ કે એક વખત અમારે રાંધણ એટલે વડા બનાવવાના હતા ને, તમારે હગામાં એટલે કાટણમાં હગામાં મારા મામાના દીકરીના સસરા મરી ગયા હતા, એટલે એ ત્યાં ગયા હતા.
હા, બરાબર.
એટલે એમને પલાળેલું હતું એટલે કરવા જ પડે, એટલે યાદ રહી ગયું તો સાત ધાના વડા આવી રીતે બનાવાય.
અચ્છા, એટલે હા, બરાબર. તો ગાઈઝ, હું અત્યારે ટ્રાય કરું છું, બરાબર? અને તમે લોકો રેસીપી જોજો.
હા કરી દો.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
હમ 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 માસી મસ્ત છે.
મસ્ત. તમે હક લેવા લઈ જાય ચાકવા
લે બેટા, હવે મારે ઘેર જવાના ઠેકાણા ના હોય, શું લઈને જાઉં?
એવું છે.
અર્ચનાની વાનગીમાં જઈને રેસીપી જોઈ આવજો, બરાબર? શીતળા સાતમ ઉપર તમારે બનાવવાના, રાંધણ છઠના દિવસે બનાવવાના. બહુ જ સરસ છે. આગોમાં થઈ ગયા છે 6. Hi guys, hello Nishiv. તો ગાઈઝ, અત્યારે છે ને ચાર રીલ મારી કમ્પ્લીટ થઈ છે. એક બીજી એક રીલ છે જે શૂટ કરવા માટે જઈ રહ્યા છે. જોકે હું ઘરે નથી આવવાની, બટ ઘરે આવવું પડ્યું કારણ કે શંભુ અમારો ખોવાઈ ગયો હતો, બરાબર? તો આપણને નિકેશ જ કહેશે કે થયું તું શું, કેમ કે આપણે તો ઘરે નહોતા.
એમાં એવું થયું, હું ઓફિસથી જસ્ટ આવ્યો હતો અને નિશુને હાથ પગ ધોઈને થોડુંક રમાડતો હતો, તે ભાઈ નિશુભાઈ ચડી ગયા બારીમાં.
બરાબર.
તો બારીમાંથી રિટર્ન આવતો હતો ને તો ભાઈ પડ્યા.
બરાબર.
તમારા બધાનું ધ્યાન નિશુ ઉપર. શંભુ એ વખતે નીચે રમતો હતો.
ઓકે,
અમને તો કોઈ આઈડિયા જ નહીં કે ભાઈ સોફા ઉપર ચડી ગયો હશે, સોફા ઉપરથી ચડીને ઉતરી ગયો હશે સીધો નીચે.
બરાબર. ઓહો હો.
તેનો I think એને ખબર નહીં પડી હોય, બારીમાં જે ખાંચો હોય ને એમાંથી ડાયરેક્ટ ઉડીને નીચે જતો રહ્યો.
હમ હમ હમ
હવે
જો કે બારી આપણે ખુલ્લી રાખીએ છીએ, કોઈ દિવસે બહાર નીકળતો જ નથી.
ના, નથી નીકળતો, ખાલી બેઠા બેઠા જોવે એમ, નીકળતો નથી ક્યારે. પણ આજે ખબર નહીં શું થયું, તે ભાઈ નીચે ગતો રહ્યો.
હા, એ છે ને એકચ્યુઅલી શું થયું હું ગાઈઝ ને કહું.
હવે ના, એમાં એવું હતું, આખી વાત એવી છે. પછી અમને તો એમ જ કે ભાઈ નીચે રમતો હતો એટલે હોય તો ઘરમાં જ, એટલે અમે તો ઘરમાં ને ઘરમાં જોતા હતા.
બરાબર બરાબર.
પછી શું થયું કે મમ્મીએ કીધું કે ભાઈ ઘરમાં નથી, તો હું ગયો નીચે.
હમ હમ
એક વાર તો જોઈને આવ્યો બધે, આખું એ બ્લોકનું પાર્કિંગ, બી બ્લોકનું પાર્કિંગ બધું જોઈને આવ્યો.
બરાબર બરાબર.
પછી પંકજ અંકલ આવ્યા, તો હું ને પંકજ અંકલ બે ગયા. પંકજ અંકલ બી બ્લોકમાં ગયા, હું એ બ્લોકમાં આવતો હતો.
હા,
બૂમો પાડી, શંભુ શંભુ શંભુ, તો શંભુ ની અવાજ મને સંભળાયો.
બરાબર.
એ હતો એ બ્લોકના પાર્કિંગ ની અંદર ટાયર હતું ને, ટાયર ની ઉપર આમ ચડી ગયો હતો.
હા, બરાબર.
આમ બધું નીચે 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 આમ જોતો હતો હું બધાને.
ઓકે, બરાબર.
તો ત્યાંથી મળ્યો પછી.
નિશિવ, શું થયું તું બેટા? ના શંભુ ના મળ્યો પછી નિશુ બમ થઈ ગયો હતો.
હા, પછી શંભુ ક્યાંથી મળ્યો?
ઉભા રહો, તમને લોકોને બતાવ ક્યાંથી મળ્યો એ.
હા, યસ ગાઈઝ, જો નિકેશ તમને બતાવે છે, બરાબર. તો હું તમને કહી દઉં કે શંભુનું કેવું છે ખબર છે?
જુઓ, અહીંયા બેઠો હતો ભાઈ,
એક સેકન્ડ, હા હું બતાવું છું બેટા. જો ગાઈઝ, શંભુ છે ને આવી રીતે બેસી ગયો હતો.
પણ એ બી એને અવાજ કર્યો, રિસ્પોન્સ આપ્યો ત્યારે મળ્યો. હવે નીચે આપણે ત્યાં બલાડા ને બલાડા બધું આવતું હોય.
હા હા, એ બી છે.
હવે 5-10 મિનિટ આપણને ના ખ્યાલ રહ્યો હોય ને આગો અવરો જતો રહ્યો હોય તો આપણને શું ખબર પડે?
કોકે બાઈક ચાલુ કરી દીધું હતું.
યસ, હા, એ બી છે. સો ગાઈઝ, એકચ્યુઅલી કેવું છે ખબર છે, મારા શંભુને છે ને નિશિવ માટે બહુ જ માયા છે. તો જ્યારે કંઈ નિશિવને આપણે બોલતા હોય, નિશિવ રડે ને ત્યારે બી શંભુ છે ને બહુ જ રિએક્ટ કરે, ચીચિયારીઓ પાડવા માંડશે ને એવું બધું. અને જ્યારે નિશિવ સૂતો હોય ને ત્યારે જરાય અવાજ નહીં કરે. એટલે મને એવું લાગે છે કદાચ નિશિવ પડ્યો ને તો એને જોવા માટે થઈને જે આવ્યો હશે. તમને શું લાગે છે?
મને એ જ લાગે છે, કારણ કે હતો નીચે તો સોફા ઉપર કઈ રીતે આવ્યો?
બરાબર, યસ.
ઉડતો તો છે નહીં.
તો ગાઈઝ, બસ આ રીતે પછી શંભુ મળી ગયો અને શંભુના લીધે થઈને હું છે ને સીધી ઘરે જતી રહી. મારું કંઈ મગજમાં કંઈ બેસતું જ નહોતું. શું કેવું હેતલબેન?
સાચી વાત. ત્યાં નિકેશ કુમાર નો ફોન આવી ગયો અને તરસન થોડું રોવું રોવું થઈ ગયા હતા.
હું તને નતો કહેવાનો.
હા, કેમ કે માયા થઈ ગઈ ને એટલે.
ફોન ના આવ્યો હોત નતો.
યસ, શું કહો છો તમે?
કઈ નહીં, મારો કોલ આવી ગયો.
ઓકે, પતાઈ લો. અમે લોકો આવી ગયા છે MS live paratha and મોમોઝમાં, બરાબર. અહીંયા ઘણા બધા લોકો જે લોકો નરોડા નિકોલમાં રહેતા હશે ને એ તો આમને ઓળખતા જ હશે,
આ ભાઈને ઓળખતા હશે એ લોકો, બરાબર.
બરાબર.
આ મારો ફ્રેન્ડ છે, 10 વર્ષ જૂનો.
10 વર્ષ જૂના નિકેશના ફ્રેન્ડ છે, બરાબર. બટ ઘણા ખરા કારણોસર એમણે એમની જે જગ્યા છે ને એ ચેન્જ કરેલી છે. તો તમને ડિસ્ક્રિપ્શનમાં હું બધી ડિટેલ્સ આપી દઈશ. એટલે સ્પેશિયલ છે ને અમે એમને હેલ્પ કરવા માટે થઈને આજે આવ્યા છે કે ભાઈ એમને છે ને થોડો ઘણો સપોર્ટ મળે.
યસ, સપોર્ટ થઈ જાય.
અને એમને કેવું હતું ખબર છે, નાનો એવો સ્ટોલ હતો ને ત્યારથી નિકેશના ફ્રેન્ડ હતા. પછી એમણે શોપ કરી, શોપ ચેન્જ કરીને અત્યારે અહીંયા આવ્યા છે.
એમના ટેસ્ટના આશિક છું હું પહેલેથી.
યસ, એમના પરાઠા બહુ મસ્ત હોય, મતલબ ઘણું બધું એમ ઘણી બધી વેરાયટી છે.
ખાલી પરાઠા નહીં યાર, મોમોસ બી સુપર હોય છે.
મારા સોયાબીન મોમોઝ ફેવરેટ છે, બરાબર. નિકેશના પરાઠામાં તો બધી વેરાયટી નિકેશને ગમે છે.
મેં તો બધા ટ્રાય કરેલા છે.
અને પનીર ચીલી, એક પનીર ચીલી બહુ જ મારી ફેવરેટ છે. મેં ઘરે ટ્રાય કરી હતી પણ મારે તો બધું રમણ ભમણ થઈ ગયું હતું. હું ઘણી બધી વખત વ્લોગમાં બોલેલી છું કે મારાથી પનીર ચીલી બગડી છે, તો હું એમના જેવી બનાવવા જતી હતી પણ ના મેળ આવ્યો.
<laughs>
તો બસ કંઈ નહીં, આજે એમની રીલ બનાવીએ છીએ. તો જે લોકો નરોડા નિકોલમાં રહેતા હોય ને તો ફૂડ આઇલેન્ડ કે એવું કંઈક નામ છે, બરાબર. નિકોલમાં બ્લુબેરીની સામે છે. લોકેશન કોણ સા હે ભૈયા યે તુષારભાઈ?
रोड, गुरुकुल सर्कल के पास, गणेश रिवेरा के नीचे।
હા,
થોડા નજીક આકે બોલ દે.
ગણેશ રિવેરા કે બાજુ મેં,
जी, गणेश रिवेरा के बाजू में, निकोल गुरुकुल सर्कल के पास।
નિકોલ.
ગણેશ રિવેરા નાખશો ને તમે એટલે આવી જશે આખું લોકેશન.
યસ, ગુરુકુલ સર્કલની બાજુમાં છે. તો તમે લોકો અહીંયા વિઝિટ કરજો અને મારું નામ દેજો કે ભાઈ અમે નિકેશભાઈ અને ખુશી થ્રુ આવ્યા છીએ.
બાબુ, તો આપણે અહીંયા ફોન જોવા આવ્યા બેટા? હે, તું અહીંયા ફોન જોવા આવ્યો છે?
હા હા, એટલે બિચારા ક્યારની આજે વહેલા વહેલા તૈયારી કરે છે, બરાબર? જોઈએ હવે.
કલાક વહેલા છે આ લોકો આજે.
કલાક વહેલા છે તોય બહાર નહીં મૂક્યો. તુષારભાઈને કેટલો ફોન કર્યો તો બોલે આધે ઘંટે મેં રેડી હો જાએગા, કુછ રેડી નહીં કિયા.
એટલે સેટઅપ રેડી થશે એમ, ખાવાનું રેડી ના થાય ને. ખાવામાં વાર ના લાગે, ખાવાનું બનતા વાર લાગે.
બરાબર, કઈ નહીં, ચલો બનાવીએ.
ક્યાં બનાવીએ? તું બનાવીશ? ખુશી, તું શીખી લે ને આવું કંઈક.
એ તમારા ફ્રેન્ડ છે ને, તમે કહી દો એમને કે મને શીખવાડ દે પરાઠા એમના જેવા.
શું તો કઈ નહીં, શીખવાડ દેશે.
તુષારભાઈ મુઝે સિખા દોગે આપકે સ્ટાઇલ કા? હા પાડી દીધી, બરાબર. આવીશું સ્પેશિયલ શીખવા માટે. આવી ગયું, ખાઈએ લીધું, પતિએ ગયું.
પતિએ ગયું.
યસ,
ત્યાં સુધી વ્લોગ યાદ ના આવ્યો, કારણ કે છે ને ભૂખ લાગી હતી.
ભૂખ લાગી હતી. હું તો કામમાં જ હતી એટલે મને તો ધ્યાન જ નતું.
એ કે Chilli mushroom.
Chilli mushroom આવી ગયું છે.
હા હા, દેખાવથી તો ખરી જોરદાર લાગે.
યસ ગાઈસ, નિકેશ ખાશે આ બધા, કેમ કે મને નહીં ભાવતું, હેતલબેનને નહીં ભાવતું, તમારે એકલાને જ ખાવાનું છે. ઓકે, છો કે મોમોઝને પણ બહુ બધી મસ્ત મસ્ત વેરાયટીમાં આવી ગયા છે, બરાબર. એ તો અમારે ખાવાના નથી, ખાલી શૂટ જ લેવાનું છે. નિશી, હાય નિશુ. નિશુ, મમ્મમ કેવું લાગ્યું તું? હા, નિશુને હાલા નથી આવતી? હાલા નથી આવતી? નિશુ છે ને અત્યારે ગાડી રમવા બેસી ગયો છે. ઓહો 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 ઓહો. હાય, થાકી ગયા?
હેલો, યસ, બહુ જ.
બહુ જ. હું બી સેમ. સો ગાઈઝ છે ને અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10:30, સોરી, 10, 10:30 સમથિંગ થઈ ગયું છે.
હા,
અને હું આવીને ત્યારની બસ એડિટિંગને બધું કરતી હતી, કેમ કે આજે મેં શૂટ કરી છે 5 રીલ અને આ વ્લોગ એડિટ કરવા માટે ફોનમાં જગ્યા પણ કરવી પડશે.
અને બે તો એડિટ કરી ને તે બે ત્રણ.
તો એક તો અપલોડ થઈ ગઈ છે, એક અત્યારે એડિટ કરી છે, એટલે 2 એડિટ થઈ છે, 3નું એડિટિંગ બાકી છે. અને 3માં પણ એવું છે કે કાલે અપલોડ કરવાની છે, પ્લસ કાલે રીલ શૂટ કરવા બી જવાનું છે, સાથે સાથે મીશો ફ્લિપકાર્ટનું પણ કાલે શૂટ કરવાનું બાકી છે, કમ્પ્લીટ કરવાનું છે.
હા બેટા,
શું બેટા,
હા બેટા, શું મૂકવું એમાં? ગાય?
એમાં ગાડી મુકાય?
આમાં ગાય મૂકું? ગાય મૂકવાનું કે છે એની ગાડીમાં.
ના મુકાય બેટા. નિશિવ આમ જો, ચલો બબાઈ, હરે કૃષ્ણ કર દો.
હરે કૃષ્ણ, બાય.
સો ગાઈઝ બસ, સો ગાઈઝ આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.